ફાયર વિભાગે જણાવ્યું હતું કે ઘટના મધરાત્રિની હતી. લાકડાના ગ્રાઉન્ડ સાથેના એક માળના મકાનમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ મજૂરા, માન દરવાજા અને દુંભાલ ફાયર સ્ટેશનની ગાડીઓ સ્થળ પર રવાના કરી દેવાઈ હતી. લગભગ દોઢ કલાકમાં જ આગને કાબૂમાં લેવામાં ફાયરના જવાનો સફળ રહ્યા હતા. આગમાં ઘરવખરી અને રોકડા રૂપિયા સિત્તેર હજાર બળી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ફાયર ઓફિસર રોહિત ખલાસીએ જણાવ્યું હતું કે મકાન સૈયદ હાસિમનું હતું. ઘરમાં પરિવારના ચાર સભ્યો રહેતા હતા. આગ લાગી ત્યારે તમામ સભ્યો સૂતા હતા. આગની જાણ થતાં જ લોકો દોડીને બહાર આવી ગયા હતા. આજુબાજુના લોકો પણ ભેગા થઈ ગયા હતા. ફાયરની મદદ મળે એ પહેલાં લાકડાનું આખું મકાન સળગી ગયું હતું. દોઢ કલાકમાં જ આગ કાબૂમાં લેવાઈ ગઈ હતી. કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. મકાન માલિક સૈયદ હાસમીએ જણાવ્યું હતું કે તેઓ કાપડ માર્કેટમાં મજૂરી કામ કરે છે. બે બહેન, એક ભાઈ અને માતા સાથે રહે છે. ઘર બનાવવા માટે લોન લીધી હતી. એ રૂપિયા સિત્તેર હજાર સહિત બહેનોની બંગડી માટે ભેગો કરેલો ઘરવખરીનો સામાન અને દહેજની વસ્તુઓ પણ બળી ગઈ હતી. આગ લાગવા પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ઘરની પાછળની દિવાલમાંથી આગ અંદર આવી રહી હોવાનું જાણવા મળ્યું હતું.